નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો ધ ગુજરાત રિપોર્ટ. અત્યારે મધ્યપ્રદેશના બુરહાનપુરમાં ફિલ્મ છાવાના કારણે લોકો સોનું શોધવા માટે ગાંડા થયા છે. એના ઘણા વિડીયો સામે આવી રહ્યા છે. એટલે એવું કહેવાય છે કે જે બુરહાનપુર છે એ મુગલ કાળમાં એક સમૃદ્ધ શહેર હતું. ત્યાં મુગલો પોતાનું એમનું સોનાના સિક્કા બનાવવાનું કારખાનું પણ હતું અને ઘણીવાર લોકો પોતાનું જે ધન હોય, કિંમતી સામાન હોય, જમીનમાં ખાડો ખોદીને દાટી દેતા હતા. એટલે અત્યારે પણ એવું કંઈક કોક ખોદેલું અંદર દાટેલું હોય તેમ ખોદીએ તો મળી જાય એવું લોકોને લાગી રહ્યું છે. અને અત્યાર સુધી આની બહુ વાંધો નહોતો, પણ જ્યારે આ છાવા ફિલ્મ રજૂ થઈ વિકી કૌશલની, ને એમાં ઔરંગઝેબના એ જે અસીરગઢ કિલ્લામાં મુઘલોએ જે મરાઠાઓનું જે સોનું લૂંટ્યું હતું એ હજી ત્યાં દટાયેલું છે એવી વાત લોકોને ઉડી અને લોકો ગાંડાની જેમ ટોળે ટોળા અસીરગઢ કિલ્લાની આસપાસ પહોંચી ગયા અને ખેતર ખોદી નાખ્યું રીતસર, અને ચારણીથી લોકોએ માટી ને રેતી બધું ચાળીને અંદરથી જે કંઈક સોનું કરચલીએ મળે ને એના માટે પ્રયત્નો કર્યા. એનો વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જુઓ પહેલાં. એટલે આ એનો વિડીયો છે.
यहाँ पे लोग सोना खोद रहे हैं। ये देखो पूरी उजाला ही उजाला कर दिया है और ये खेत में ऐसा पाया गया है कि सोना निकल रहा है। तो सब लोग गैती पावड़ा तगारी चालना सब ला के यहाँ पे खोद खोद के सोना के सिक्के निकाल रहे हैं। ये देखिए कितनी पब्लिक है, कितनी भीड़ है। ये देखो, ये देखिए, ये देखिए पूरे खेत में, ये असीरगढ़ का खेत है ये, वहाँ पर सोने के सिक्के मिल रहे, जैसा लोगों को पता चला।
હવે મૂળ વાત એવી છે કે કેટલાક દિવસ પહેલાં ત્યાં નેશનલ હાઈવેનું જે કામ ચાલતું હતું એના માટે ત્યાં ખોદકામ કરવામાં આવ્યું અને જેસીબીથી એક દરગાહ પાસે આમ ખોદકામ ચાલતું હતું, ત્યાં હારૂન શેખ નામના એક ખેડૂતને ત્યાં કેટલાક જૂના સિક્કા મળી આવ્યા હતા. હવે આ વાત, કારણ કે આવી વાતો તો ફેલાઈ જાય ફટાફટ, એટલે એ વાત ફેલાઈ ગઈ અને મુગલકાલીન સોના અને ચાંદીના સિક્કા નીકળી રહ્યા છે એવી અફવા ફેલાતા લોકો અડધી અડધી રાત સુધી ત્યાં પહોંચી ગયા હતા. અને એમાં પાછું છાવા પિક્ચરના કારણે પાછો આ ઉલ્લેખ એ લોકોને સાંભળવા મળ્યો, એટલે લોકો આખી એમ રાત્રે બેટરીઓ અને બધું કેટલું બધું સામાન લઈને લોકો પહોંચી ગયા, મેટલ ડિટેક્ટર લઈ ગયા અને પાવડા કુહાડે લઈ લઈને પહોંચી ગયા. અને પછી એ લોકોએ બહુ ખાડા ખાડા ખોદી નાખ્યા, એટલે આખું એ ખેતર છે ને, ધારો કે કોઈનો ગાલ હોય ને તો ખીલવાળો ગાલ કરી નાખ્યો, એટલા ખાડા ખોદી નાખ્યા. પણ પછી આ બાબતની કલેક્ટરને જાણ થઈ એટલે બધું તંત્ર દોડતું થયું, પોલીસે આવીને બધાને ભગાડ્યા અને અત્યારે ત્યાં તપાસ શરૂ થઈ છે, પણ સાથે ત્યાં હવે ખોદકામ પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે અને ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
હવે મજાની વાત એ છે કે આ જે અસીરગઢ કિલ્લો છે એના કે એના વિશે ઇતિહાસમાં એવું કહેવું છે કે બુરહાનપુર મુગલકાળનું એક ધનવાન શહેર હતું. ત્યાં સિક્કા બનાવવાની ટકસાળ હતી અને ઘણા લોકોએ ત્યાં પોતાનું ધન ત્યાં દાટ્યું હતું. કે એટલે ઇતિહાસકારોને એવું માનવું છે કે જો સિક્કા મળે ત્યાંથી તો એ બહુ અમૂલ્ય આપણો વારસો કહેવાય, એને સંગ્રહાલયને, મ્યુઝિયમને આપી દેવો જોઈએ, એવી કોઈ વ્યવસ્થા થવી જોઈએ. હવે જે છાવા ફિલ્મ છે એ એમાં રિલીઝ પછી ચર્ચામાં જ છે, ઘણા બધા એના તો વિડીયોઝ પણ વાયરલ થયા છે અને બહુ સારી કમાણી પણ કરી રહી છે. અને આ બુરહાનપુરનો જો ઇતિહાસની વાત કરીએ તો પંદરસો છત્રીસ, ઈસવીસન પંદરસો છત્રીસમાં હુમાયુ, અકબર અને શાહજહાંનું પ્રભુત્વ હતું. ત્યારે અકબરે સોળસોમી સદીમાં બુરહાનપુર પર કબજો કર્યો, એને જીતી લીધું અને શાહજહાંએ સોળસો ને ત્રીસમાં દક્ષિણની સ્થિતિને કારણે બે વર્ષ સુધી અહીંથી પોતાના જે કંઈક અભિયાન હતા એનું સંચાલન કર્યું. અને એવું પણ કહેવાય છે કે જે મુમતાઝ મહેલ છે એનું નિધન પણ આ જગ્યાએ થયું હતું, અસીરગઢ કિલ્લામાં, બુરહાનપુરમાં, મધ્યપ્રદેશમાં. અને અઢારસો સત્તાવનનો જે વિપ્લવ થયો હતો એનો પણ આ જગ્યા પર સારો એવો પ્રભાવ જોવા મળ્યો હતો. આ એક ઐતિહાસિક શહેર છે અને એમાં ઇતિહાસનું ઘણી બધી એમાં વસ્તુઓ ત્યાં સચવાયેલી છે. હુમાયુથી લઈને શાહજહાં સુધી ઘણી અનેક મુગલ બાદશાહોએ આ આ શહેર પર પ્રભુત્વ રાખ્યું છે, એમણે રાજ કર્યું છે. પંદરસો છત્રીસમાં ગુજરાત પર વિજય મેળવ્યા બાદ હુમાયુ બુરહાનપુર ગયો હતો અને અકબરના સમયમાં ખાનદેશના રાજા અલી ખાને મુગલોની આધીનતા સ્વીકારી લીધી. એના પછી બુરહાનપુર મુગલો માટે દક્ષિણ ભારતમાં જે કંઈક એમની ગતિવિધિઓ કરવાની હોય, યુદ્ધો કરવાના હોય, એ એના માટેનું મહત્ત્વનું કેન્દ્ર બની રહ્યું હતું. એમ કહેવાય છે કે શાહજહાંએ આ કિલ્લામાં બુરહાનપુરમાં ઘણો સમય વિતાવ્યો અને અંગ્રેજોના શાસનમાં પણ આ બુરહાનપુર કિલ્લાનું, બુરહાનપુરનું બહુ જ મહત્ત્વ હતું. અને અઢારસો સત્તાવનમાં જે વિદ્રોહ થયો, અઢારસો સત્તાવનનો જે વિપ્લવ, એમાં પણ આ શહેરની બહુ મહત્ત્વની ભૂમિકા છે. અહીંયા જે રાજા હતા, રાજા અલી ખાન, જે એ એમણે અહીંયા ઘણી પ્રસિદ્ધ ઇમારતોનું નિર્માણ કરાવ્યું છે, જેમ કે અસીરગઢમાં જામા મસ્જિદ, બુરહાનપુરની જામા મસ્જિદ, અસીરગઢમાં ઈદગાહ, બુરહાનપુરમાં મકબરા અને સરાય અને જૈનાબાદમાં સરાય અને મસ્જિદ. એમના પછી અલી ખાનના જે ઉત્તરાધિકારી બહાદુર ખાને પંદરસો ઓગણસાઠથી લઈને સોળસોમી ઈસવીસન સુધી અહીંયા રાજ કર્યું.
અને એણે પછી એના પુત્ર દાનિયાલને, આ અકબર અને એના પુત્ર દાનિયાલે આ લોકોને માન્યતા ના આપીને એના પર આ લોકોએ કબજો કરી લીધો. અકબરે પંદરસો નવ્વાણુંની આસપાસ આના બુરહાનપુર પર આક્રમણ કર્યું અને આઠ એપ્રિલ સોળસોમાં આ શહેર પર એણે અકબરે કબજો કરી લીધો. એ વખતે એ અસીરગઢમાં ચાર દિવસ રોકાયા હતો પણ ખરો. એટલે ઘણું બધું આનું મહત્ત્વ છે. સો સોળમી સોળથી અઢારમી સદી સુધી બુરહાનગઢ અને નિમાડગઢ એ ઔરંગઝેબ, બહાદુર શાહ, પેશવા, સિંધિયા, હોલકર, પવાર અને પિંડારીઓનો એના પર પ્રભાવ રહ્યો હતો. તાત્યા ટોપે ખંડવા અને પીપલોદમાં અને પોલીસ સ્ટેશનોમાં અને સરકારી ઇમારતોમાં આગ પણ લગાડી હતી. આ વિપ્લવની વાત છે. એટલે બહુ મહત્ત્વનું કેન્દ્ર છે બુરહાનપુર મધ્યપ્રદેશનું અને ત્યાંનું આ અસીરગઢ, ત્યાં અંદર હવે સોના ચાંદી દટાયા છે કે નહીં એ તો એ અકબર જાણે, પણ છાવા પિક્ચરમાં ઉલ્લેખ થયો છે એટલે રાતોરાત સોનું મેળવવા માટે જે લોકો દોડાદોડ કર્યા છે એ લોકો અત્યારે વાયરલ થઈ રહ્યા છે. તો તમે પણ એકવાર એવું હોય તો એ વિડીયો ફરી એકવાર જોઈ લો.
यहाँ पे लोग सोना खोद रहे हैं। ये देखो पूरी उजाला ही उजाला कर दिया है और ये खेत में ऐसा पाया गया है कि सोना निकल रहा है। तो सब लोग गैती पावड़ा तगारी चालना सब ला के यहाँ पे खोद खोद के सोना के सिक्के निकाल रहे हैं। ये देखिए कितनी पब्लिक है, कितनी भीड़ है। ये देखो, ये देखिए, ये देखिए पूरे खेत में, ये असीरगढ़ का खेत है ये, वहाँ पर सोने के सिक्के मिल रहे, जैसा लोगों को पता चला।
તમને શું લાગે છે, આવી રીતે કોઈની જગ્યામાં કે સરકારી જગ્યામાં સોનું મળશે એવી આશાએ ખોદકામ કરવું યોગ્ય છે? તમને જે લાગતું હોય કોમેન્ટ કરીને જણાવો. બાકી વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, પછી મજા કરો. ભારત માતા કી જય.